જય શ્રી કૃષ્ણ. ભગવાનેય ભાગવતમ. ઉત્તર ગુજરાતની પાવન ધરા મહેસાણા શહેર, હરીપુરા (રૂપાલ)ના આંગણે શ્રી કાંતિભાઈ બેચરદાસ પટેલ પરિવાર દ્વારા સર્વે પિતૃઓના મોક્ષાર્થે આયોજિત શ્રીમદ્ ભાગવત કથા. વક્તા શ્રી પરમ પૂજ્ય શ્રી Jigneshdada Radheradhe. કથા તારીખ એકવીસ બાર થી સત્યાવીસ બાર બે હજાર પચીસ સુધી. કથા સમય બપોરે બે ત્રીસ કલાકથી. કથા અંતર્ગત સ્નેહ, સહકાર અને સંવેદનાની અનુભૂતિનો મહાઅવસર એટલે પરિવારોત્સવ. ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર મનીષ વઘાસિયા દ્વારા તારીખ ચોવીસ બાર બે હજાર પચીસ, સમય રાત્રે નવ કલાકે. કથા સ્થળ ગામ હરીપુરા (રૂપાલ), તાલુકો જિલ્લો મહેસાણા. શુભેચ્છક આઈબી ગ્રુપ. સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો Radhe Radhe official YouTube channel પર, તેમજ સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો સમગ્ર ગુજરાત સહિત દેશ અને વિદેશમાં પ્રસારિત થતી ગુજરાતની અગ્રેસર ધાર્મિક ટીવી ચેનલ શિક્ષા ટીવી પર. જય શ્રી કૃષ્ણ.